મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ હતી ઓનલી મજામાં તો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. ફાઇનલી મિત્રો મિત્રો આપણે ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો. જાઓ તમે એકવાર. આપણે મોગલમાન મંદિર ઊભા છીએ, કેમ કે આપણે કામ હતું હાથ દોડે, આપણે હાથ દોડ ગયા હતા. મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો ધોધમાર. જુઓ તમે એકવાર. તો મિત્રો, ધીમો વરસાદ થઈ ગયો ને હવે આપણે જાશું ગામમાં. તો હવે ચલો કન્ટિન્યુ. હવે આપણે ચાલુ વરસાદે ફોન તો નહીં ઘટે મિત્રો. તો હવે આપણે બાદર જઈને એવું લાગે તો વરસાદ રહી જાય તો પછી આપણે કપડાં બપડા બદલાવી, પછી આપણે જેવું લાગે તો પાણી પૂર બૂર આવી ગયું તો આપણે જાશું જોવા. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલ મિત્રો આપણે અત્યારે આ જાય છે વાડી અને મિત્રો આપણે ત્રણ કલાક વરસાદના પહેલાં હી, કેમ કે બહાર જવાનું હતું પાછું, એટલે આપણે ત્રણ કલાક વરસાદના પહેલાં હવે આપણે જઈશું વાડીએ, કેમ કે હવે આપણે ભેગું નાખવું તો હોય ને. આપણે વરસાદ જેવું હતું તો આપણે સોયટી નથી ને. તો મિત્રો વરસાદ મિત્રો સારો પડી ગયો, આપણે તમને બતાવું જોવો. તો મિત્રો વરસાદ ત્રણથી ચાર કલાક મિત્રો જેવો પડ્યો વરસાદ, જોવો તમે. આપણે મિત્રો મિત્રો આપણે ત્રણ કલાક વરસાદના પહેલા હતા. આપણે મોગલમાં ઊભા રહ્યા થોડીક વાર, આપણે ગામના પાટી ઊભા રહ્યા હતા ને પછી આપણે કે ઊભા નતા રહ્યા. આ મિત્રો બહુ ઊંડું હો તળાવ છે આ તો. આ મિત્રો રસ્તો હોય, તમે એકવાર જો રસ્તો હાવ કરી નાખો, ઓલો બ્લોક થઈ ગયો ને ઉપરનો રસ્તો જો થયો છે. જો તમે એકવાર આ રસ્તો છે મિત્રો. રાતે મિત્રો આમાં ગોઠણે ગોઠણે પાણી જતું છે. પાણીમાં મિત્રો દેખાય નહીં રસ્તો, પણ બહુ ઊંડો છે આ થોડોક. હવે મિત્રો તમને આગળ જઈને બતાવું હું હજી પાણી કેવું છે. હજી પાણી તો મિત્રો હજી ઘણું ઉતરી ગયું છે. આમાં મિત્રો ગાડી કેમ હાલે જોવો તો તમે, ગાડી હાલે એમ જ નથી. એમ તો મિત્રો પાણી તો થોડુંક આવ્યું છે, પણ એટલું બધું ન આવ્યું પાણી. આ પેલા મિત્રો કે પાણી જતું જ નહોતું, હવે આજ વરસાદ પડ્યો પછી જાય છે. ધોઈ નાખ્યું મિત્રો, આમ જોવો તમે રસ્તો આખો.
જોઈ લ્યો આમ તમે મિત્રો. મિત્રો, ફાઇનલ મિત્રો આપણે આવી ગયા અત્યારે જો વાડીએ. કપા બપા ઓકે જ છે આપણો, કંઈ કટેમાં કપામાં. ને આપણે મિત્રો ઓલી બાજુ પાળે બાંધી દીધા છે. અને હવે મિત્રો જવાનું ટ્રેક્ટર લઈને ઘરે, કેમ કે આપણે થોડુંક ઘાસ લઈ જવાનું છે ભેહું માટે. અને મિત્રો આપણે બપોરના ભેહું બાંધેલી હતી, એટલે મિત્રો આપણે ઘાસ લઈ જવાનું ટ્રેક્ટરમાં. તો ચલો કન્ટિન્યુ.